નમસ્કાર મિત્રો, આજે આ ગિરનારની ગુફામાંથી આવેલા આ ગુરુચેલાએ સધીમાને આજે પાંચસો વર્ષ પછી ફરી જગાડ્યા અને એમની સ્થાપના પેલા વડના ઝાડ નીચે કરી અને આ દીકરીને થતું ગાઢપણ પણ મટી ગયું. અને હવે આ ગુરુચેલાએ આ આખા નેહડાને ભયમુક્ત કરી નાખ્યું. અને ગુરુજી આજે તો આ દીકરીના હાથનું રાત્રે જમવાનું પણ જમ્યા અને પછી મોડી રાત સુધી આ ગામ સાથે વાત કરી અને પછી આ ગુરુચેલો એમની ઝૂંપડીમાં જઈ અને સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં રાત વીતી અને સવાર થઈ. ત્યારે સવારે આ આખા નેહડાના માણસો સૌ ભેગા થયા અને ભેગા થઈને કહે છે કે આજે પાંચસો વર્ષ પછી આ ગુરુજીએ આપણા ગામમાં સોનાનો સૂરજ ઉગાડ્યો છે અને આપણે એમને ખોટું લાગે એવા કઠોર વચનો પણ કહ્યા હતા, તો ચાલો હવે આજે એમને સન્માન સાથે આપણા નેહડામાં લાવીએ અને એમના પગ ધોઈ અને આપણા પાપને નાશ કરીએ. અને આમ આજે આ સાચા સંતને ઓળખી ગયા પછી આ નેહડાના મુખી અને ગામના બધા આગેવાનો મળી અને જાય છે આ ગુરુજીની ઝૂંપડી પાસે. અને ઝૂંપડીમાં જઈને જુએ છે તો ત્યાં ગુરુ ચેલો નથી અને તેઓ તો અડધી રાત્રે આ મઠને અને આ ગામને છોડી અને ચાલ્યા ગયા છે. અને ત્યારે આ ઝૂંપડીમાંથી એક સંદેશ મળે છે અને તે ગુરુજીના સંદેશને આ મુખી આખા ગામની વચ્ચે વાંચી સંભળાવે છે અને એમાં લખ્યું હોય છે કે હે ગામ લોકો, મને ખબર છે કે તમે સૌ મારા દર્શન કરવા માટે વહેલી સવારે મારી ઝૂંપડીએ આવશો, પણ ત્યારે હું તમને સવારે નહીં મળું, તેથી તમને ઘણું દુઃખ પણ થશે. પણ સાંભળો, હવે તમારે રોજ સવારે આમ એકત્રિત થઈ અને મારા આંગણે નથી આવવાનું, પણ સૌએ ભેગા મળી અને રોજ સવારે પેલા વડના ઝાડ નીચે જ્યાં માતા સધીએ બેસણા કર્યા છે ને ત્યાં જજો અને એમની સેવા પૂજા કરજો, તો તમારા બેડા પાર થઈ જશે અને તમારા આ ગામ ઉપર કોઈની તાકાત પણ નથી કે ખરાબ નજર પણ કરી શકે. અને એવી ખુખાર માતા સધી એ વડના ઝાડ નીચે બેઠી છે. અને હે ગામ લોકો, અમે ગુરુ ચેલાએ તો તમને વચન આપ્યું હતું કે અમે આ દીકરીને સાજી કર્યા વગર અહીંયાથી ગામ છોડીને જવાના નથી, અને જે દિવસે આ દીકરી સાજી થઈ જશે ને તો પછી આ ગામમાં અમે તમને જોવા પણ નહીં મળીએ અને ચાલ્યા જઈશું. અને હવે આ દીકરી આજે સાજી થઈ ગઈ છે તો અડધી રાત્રે અમે આ નેહડો છોડી અને ચાલ્યા જઈ રહ્યા છીએ. અને આમ ગુરુજીનો આટલો સંદેશ જ્યારે આ આખા ગામે સાંભળ્યો ને ત્યાં તો હર કોઈની આંખમાં આંસુડા આવી ગયા કે અરે રે, એક સાચા સંતને ઓળખવામાં આપણે થાપ ખાઈ ગયા, નહીતર એમને જો અહીંયા જ રહેવા દીધા હોત ને તો તો આપણા બધાની જિંદગી બદલાઈ ગઈ હોત. અને આમ પછી તો અફસોસ કરતા કરતા આ ગામ લોકો બધા પોતપોતાના ઘરે જાય છે અને પછી તો સાંજ સવાર માતા સધીના ધૂપ દીવા અને પૂજા કરે છે. અને આ બાજુ અડધી રાત્રે નીકળી ગયેલા આ ગુરુ ચેલો એકબીજા ભજન ગાતા ગાતા આ ગામમાંથી ઘણા દૂર બીજા ગામ નીકળી ગયા છે. અને ત્યારે આ શિષ્ય કહે છે કે ગુરુજી, ખરેખર આ સંસારને જોઈ લીધો અને કોઈ કોઈ વાતે ખુશ નથી અને કાંઈક ને કાંઈક તકલીફમાં ફસાયેલા જ છે, તો આવા દુઃખથી ભરેલા સંસારમાં રહેવાની શી જરૂર છે? અને ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, હજી તો આગળ ચાલો અને આગળ જતાં હજી તો કોણ જાણે કેવા કેવા માણસો મળશે. અને આમ વાતો કરતાં કરતાં આ ગુરુ ચેલો આગળ જઈ રહ્યા હોય છે ત્યારે એમને દૂરથી એક કાગડાઓનું ટોળું નજરે પડે છે, જે જમીનથી થોડાક દૂર ઉપર ઉડી રહ્યા છે અને કાવ કાવ કરી રહ્યા છે. ત્યારે આ કાગડાઓના ટોળાને જોઈ અને ગુરુજી કહે છે કે હે શિષ્ય, આ તે જોયું પેલા કાગડાઓ કેવા કાકા કરી રહ્યા છે? ત્યારે એ શિષ્ય કહે છે કે હા ગુરુજી, એ તો બધા ભેગા થયા છે ને એટલે સાથે મળી અને મસ્તી કરી રહ્યા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે ના શિષ્ય, આ કાગડાઓ મસ્તી નથી કરી રહ્યા, પણ કાંઈક બીજી જ વાણી બોલી રહ્યા છે એવું મને જણાય છે, કેમ કે આ કાગડાઓની બોલી મને અલગ લાગે છે. માટે હે શિષ્ય, આપણે એક કામ કરીએ અને આ કાગડાઓ જે કાવ કાવ કરી રહ્યા છે ને ત્યાં નીચે જઈને જોઈએ અને ત્યાં મને કાંઈક ગડબડ લાગે છે. અને ત્યારે શિષ્ય કહે છે કે હે ગુરુજી, તમને એવું કાંઈ લાગતું હોય તો ચાલો આપણે એ દિશામાં થઈ અને આગળ નીકળી જઈએ. અને ત્યારે ગુરુજીએ એ દિશા તરફ ડગલા માંડ્યા. ત્યારે શિષ્ય પાછળ પાછળ જઈ રહ્યો છે અને મનમાં વિચાર કરે છે કે મને નથી લાગતું કે ત્યાં કાંઈ હોય કે જ્યાં કાગડાઓ કા કા કરી રહ્યા છે. અને આમ આ ગુરુચેલો ચાલતા ચાલતા આગળ વધ્યા અને ત્યારે એક પહાડ જેવો નાનકડો ટેકરા જેવો ભાગ આવ્યો અને એ ટેકરાના ઉપર જેવા બંને Guru chela ચડ્યા ને ત્યાં તો નીચે એક મોટો માણસોનો ઘેરાવો દેખાણો. ત્યારે આ ગુરુજી કહે છે કે હે શિષ્ય, અહીંયા જરૂર કાંઈક તકલીફ છે અને આ ગામના માણસો બધા ભેગા કેમ થયા હશે અને એમના ઉપર આ કાગડાઓ કાકા કેમ કરી રહ્યા છે તે આપણે જાણવું પડશે. અને ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આ અંજાન ગામ છે એટલે આપણે સાચવવું પડશે. ત્યારે ગુરુજી કહે છે કે તું ચિંતા ના કર શિષ્ય, હું તારી સાથે છું ને, અને ચાલ મારી સાથે, આપણે ત્યાં જઈને જોઈએ. અને આમ કહી અને આ ગુરુ ચેલો ત્યાં જવા માટે નીકળે છે અને ચાલતા ચાલતા ત્યાં ઠેઠ પહોંચી જાય છે. અને પહોંચીને જોયું તો એક પાડાને બરાબર સજાવ્યો છે અને સામે માતાજીની મોટી મૂર્તિ છે અને આ મૂર્તિના ઉપર જાત જાતના કલરો ઉછાળી અને તેનું સન્માન થઈ રહ્યું છે અને મોટા મોટા ત્રાંબાળું ઢોલ વાગી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને આ ગુરુજીને કાંઈ ખબર ના પડી, તેથી બાજુમાં ઊભેલા ટોળામાંથી એક માણસને તેમની સામું જઈને કહે છે કે ભાઈ, આ બધું શું ચાલી રહ્યું છે અને આવું તમારા ગામમાં આજે આખું ગામ ભેગું શા માટે થયું છે અને આ શેનું આયોજન છે? ત્યારે એ ભાઈ કહે છે કે હે સાધુ મહારાજ, આ તો અમારી દેવીનો ઉત્સવ ચાલુ છે અને તમે અહીંયાથી ચાલ્યા જાઓ, આ અમારા ગામનો મામલો છે અને આ ઉત્સવમાં અમે કોઈ પરદેશીને સ્થાન નથી આપતા, માટે તમે બંને અહીંયાથી હાલ જ નીકળી જાઓ. અને ત્યારે આ ગુરુજી કહે છે કે પણ ઉત્સવ તો બરાબર છે, પણ આ પાડાને કેમ શણગાર્યો છે અને આ નવચંદ્રા પાડાનું અહીં શું કામ છે? ત્યારે એ ભાઈ કહે છે કે આજે અમારી માતાને નર નિવેદ કરી રહ્યા છીએ અને જે વર્ષમાં એક જ વાર કરવામાં આવે છે, અને આજે આજે પાડો શણગારી રહ્યા છીએ ને આ પાડાની બલિ અમારી દેવીને ધરવાના છીએ, માટે તમે આ બધું જોઈ નહીં શકો, એટલે અહીંયાથી ચાલ્યા જાઓ. અને ત્યારે આ ગુરુજી કહે છે કે શું ખરેખર તમારી માતાને આ પાડાનો ભોગ ચડાવવાનો છે? કે હા. તો કે તમારી માતા આવા પાડા ખાય છે? ત્યારે એ ભાઈ કહે છે કે ગુરુજી, એ બધી વાત મને કાંઈ ખબર નથી, પણ હા, આ પાડાની બલિ અમારા પૂર્વજો વખતથી ચાલતી આવી છે, માટે અમે પણ કરતા આવ્યા છીએ અને આજે પણ આ દેવીને આ પાડો અમે ચડાવવાના છીએ. અને ત્યારે આ જોઈ અને ગુરુજી બોલ્યા કે તમારા ગામમાં ભલે હું આજે એક પરદેશી રહ્યો, પણ આ પાડાની બલિ તો હું તમને નહીં ચડાવવા દઉં. અને ત્યારે પેલો ભાઈ કહે છે કે આમ મજાક કરવાનો સમય નથી અને તમે અહીંયાથી ચાલ્યા જાઓ. અને આમ પછી તો એક એક કરી અને બધાની નજર આ ગુરુ ચેલાની ઉપર પડે છે. ત્યારે આ ગામના માણસો આ બંનેને જોઈને કહેવા લાગ્યા કે હે સંન્યાસી, અત્યારે તમે અહીંયાથી ચાલ્યા જાઓ, કેમ કે આ અમારા ગામનો મામલો છે, એટલે આ માનતામાં અમારા સિવાય બીજા કોઈ પરદેશીને અમે રહેવા નથી દેતા. ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, સાંભળો મારી વાત, આમ પશુઓની બલિ ચડાવવાથી કાંઈ દેવીઓ ના રીઝે અને આ તો અંધશ્રદ્ધા છે, માટે આ બંધ કરો, કેમ કે માં કોઈ દિવસ પોતાના બાળકનો જીવ ના લે અને આ તો અબોલું પ્રાણી છે, માટે આને છોડી દો. અને ત્યારે ગામના આગેવાનો આગળ આવ્યા અને કહે છે કે તમારે અમારા ગામમાં આવી અને આમ બોલવાની પરવાનગી કોણે આપી છે? ત્યારે ગુરુજી કહે છે કે મારે કોઈની પરવાનગી લેવાની જરૂર નથી, માટે હું કહું છું કે આ પશુને છોડી દો. અને ત્યારે ગામના પંચ આવી અને કહે છે કે આ સાધુડાઓને ધક્કા મારી મારી અને કાઢી મૂકો, આપણા ગામના માણસો સિવાય અહીંયા ગામમાં કોઈ પરદેશી જોવા ના મળવો જોઈએ. ત્યારે ગુરુજી કહે છે કે તમારે ધક્કા મારવાની જરૂર નથી, હું જાતે ચાલ્યો જઈશ, પણ મને એક વાતનો જવાબ આપો કે તમે આ નવચંદ્રા પાડાને ક્યાંથી લાવ્યા છો? ત્યારે ગામનો માણસ કહે છે કે આ પાડાને તો અમે ગામડે ગામડે ફરી અને મથીને શોધીને લાવ્યા છીએ. અને ત્યારે ગુરુજી કહે છે કે આ તમારી માનતામાં બહારનો કોઈ પરદેશી હાજર ના હોવો જોઈએ, તો પછી આ બીજા ગામનો પાડો શું કામ લાવ્યા છો? એને પણ કાઢી મૂકો અને એની બલિ શું કામ આપો છો? એ થોડો તમારા ગામનો છે. અને ત્યારે આ ગામના બધા માણસો ચૂપ થઈ જાય છે અને કોઈ કાંઈ બોલતું નથી. પરંતુ ત્યારે આ ગામનો એક માથાભારે માણસ કે જે આ પાડાનું મસ્તક કાપવાનો હતો તેના હાથમાં મોટી તલવાર છે અને તે આગળ આવીને કહે છે કે આ પાડાની બલિ ના ચડાવીએ તો કોની ચડાવીએ? અને આજે જો આ બલિ અમારી દેવીને ના ચડાવીએ ને તો અમારા ગામમાં અનર્થ થઈ જશે અને આખા ગામમાં રોગચાળો ફાટી નીકળશે અને લાશોના ઢગલા થશે અને માણસ મોતને ઘાટ ઉતરી જશે. માટે અમારે અમારી માતાના ગુનેગાર બનવું નથી, માટે તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને અમને અમારી વર્ષોથી ચાલી આવેલી આ પરંપરાને પૂરી કરવા દો, નહીતર અહીંયા જોવા જેવી થશે. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારે જો કોઈના જીવ જોઈતા જ હોય ને તો મારી બલિ ચડાવી દો અને મારું મસ્તક આ માતાજીની સામે વધેરી નાખો, અને જો આ રસમ તમારી સાચી હશે તો મારું મોત થશે, પણ આ જો મારું માથું તમારી દેવી જો ફરી મને સાજો કરી નાખે અને મને પહેલાં જેવો પાછો હતો એવો કરી નાખે તો એમ માનજો કે આ પાડાઓની બલિ નકામી છે અને એ ચડાવવાની કોઈ જરૂર નથી અને તમારી દેવને આવા પાડાની બલિનો કોઈ જરૂર નથી. અને ત્યારે પેલો માણસ કહે છે કે રહેવા દો સંન્યાસી, ઝેરના કોઈ દિવસ પારખા ના હોય. અને ત્યારે ગુરુજી કહે છે કે એ સિવાય બીજો કોઈ માર્ગ મારી પાસે વધ્યો નથી અને મારો જીવ જશે તો ભલે જતો, પણ આજે આ પાડાને તો હું કાંઈ નહીં થવા દઉં અને આજે મારું મસ્તક વધેરી નાખો અને એમાં તમારું તો કાંઈ જવાનું નથી, અને જો જીવ જશે તો મારો જશે, એમાં તમારે શું લેવા દેવા? અને આમ આટલું કહી અને આ ગુરુજી માતાજીની મૂર્તિની સામે પોતાનું મસ્તક નમાવી અને નીચે ઝૂકી જાય છે. અને ત્યારે પેલો માણસ હાથમાં તલવાર લઈને આવે છે અને માતાજીનું નામ લઈ અને એક જ ઝાટકામાં આ ગુરુજીનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તે ખરેખર જોવા જેવી છે. તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ ખૂબ જ રસપ્રદ છે, તો અમારા આગળના ભાગને જોવાનું ભૂલશો નહીં અને આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે તમારા માટે આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ અમે રોજે રોજ લઈને આવતા રહીએ છીએ.